વિજયનગર પોલીસની સતર્કતા, છ યુવાનોનું સાબરમતી નદીમાંથી સલામત રેસ્ક્યુ. આજરોજ સવારે વિજયનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. સવારે લગભગ છ વાગ્યાના સમયે ઇન્ટર્નશીપ કરતા છ યુવાનો નદી કિનારે ફરવા માટે આવ્યા હતા. એ સમયે પાણીનો પ્રવાહ ખૂબ ઓછો હતો, જેથી તેઓ નદીની અંદર પોળામાં પ્રવેશી ગયા હતા. પરંતુ સવારે દસથી સાડા દસ વચ્ચે અચાનક ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વણજ ડેમમાંથી પાણી છોડાતા નદીમાં પ્રવાહ ઝડપથી વધી ગયો. પાણી એટલું વધ્યું કે એક યુવકો માટે પાછા આવવાની કોઈ પરિસ્થિતિ રહી નહોતી. ત્યારે વિજયનગર પોલીસ પેટ્રોલિંગ દરમિયાન આ ઘટના નજરે આવી. પોલીસ કર્મીઓ તરત જ ઘટના સ્થળે પહોંચી યુવકોને આશ્વાસન આપ્યું. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગના ચોકીદારોને સાથે રાખી બીજી બાજુથી ડુંગરો ઓળંગી સાવધાનીપૂર્વક યુવકો સુધી પહોંચ્યા અને એમને સલામત રીતે બહાર લાવ્યા. પોલીસની ઝડપી કાર્યવાહીથી આ છ યુવકોની જીવ બચી ગયો. રેસ્ક્યુ બાદ યુવાનોએ વિજયનગર પોલીસ તથા ફોરેસ્ટ વિભાગનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. હાલમાં નદીમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે ધરોઈ સહિતના ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. પોલીસ તથા પ્રશાસન દ્વારા નદીકાંઠા વિસ્તારના લોકોને સાવચેતી રાખવા તથા નદી પાસે ન જવા અપીલ કરવામાં આવી છે. બ્યુરો ચીફ આબીદઅલી ભુરા, સાબરકાંઠા.
ઓકે, કેટલા જણા છો તમે? પાંચ, છ, સિક્સ, ઓકે, સેવન, સાત. સારું, તમે આ બાજુ આવતા નહીં, અમે આયોજન કરીએ છીએ. કાં તો પછી પેલા ડુંગર બાજુનો ડુંગર છે ત્યાંથી તમને, જો ત્યાં પાણી ન હોય તો ત્યાંથી લાવવાનો પ્રયત્ન કરીશું, પરંતુ પાણીની અંદર અત્યારે નહીં ઉતરતા. અમારી પોલીસ અહીંયા તમારી જોડે જ છે, બરાબર? પોલીસ જ્યાર સુધી તમને ન કહે ત્યાર સુધી શાંતિથી ત્યાં ઝાડ નીચે બેસો કે જ્યાં તમને વરસાદ ઓછો નડે. ક્યાંથી આવેલા છો? અમદાવાદ? અમદાવાદના છો? તમામે તમામ અમદાવાદના છો? ઓકે, સારું, વાંધો નહીં, હું વ્યવસ્થા કરાવું છું તમારી, પરંતુ તમે આ બાજુ અત્યારે નહીં આવતા. પાણીનું હજી જે છે ને પાણી હજી વધે જવાનું છે, એટલે તમે ત્યાં જે જગ્યા ઉપર છો ત્યાં સેફ છો અત્યારે, એટલે આ બાજુ આવવાની કોશિશ નહીં કરતા. ઓકે.
એ છ વાગ્યા જેવા અંદર પ્રવેશ કરેલો. એ વખતે વરસાદ બહુ ઓછો હતો એટલે અમે અંદર જતા રહેલા, પણ પછી જ્યારે ધીરે ધીરે વરસાદ વાંધવા વધવા માંડ્યો અને એકદમ પછી પાણીનું લેવલ ઉપર આવવા માંડ્યું અને પછી અમે જ્યારે ફસાઈ ગયેલા ત્યારે આપણા પોલીસ કર્મચારીઓએ અમને મદદ કરી અને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. એ બદલ એ બધાનો ધન્યવાદ. અને હવે નમ્ર વિનંતી છે કે કોઈએ અંદર પ્રવેશ કરવો નહીં.
કઈ જગ્યાએ છે?
એટલે પોલો ફોરેસ્ટમાં હવે કોઈએ પ્રવેશ કરવો નહીં.